સુરત શહેરમાં છેતરપિંડીના અવનવા કેસો વધી રહ્યા છે, ત્યારે બેંકો દ્વારા સીલ કરેલા મકાનો ખરીદવાની વાતો કરી લાખો કરોડો રૂપિયા પડાવ્યાનો બનાવ સામે આવ્યો છે. જેમાં પૂણા રોડ પરના ઇન્ટરસિટી પટેલ ઓટો ધરાવતા અને મજુરા ગેટ ખાતે રહેતા રાજુ વઘાસિયાને મોટી મોટી વાતો કરી રૂબીના મુલતાની અને તેના સાગરીત ઝૈનુલ અંસારીએ કરોડો રૂપિયા પડાવી લીધાનો આક્ષેપ G twenty four news channel સમક્ષ રાજુ વઘ- મિત્રો, આજકાલ સુરત શહેરની અંદર છેતરપિંડીના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. એક લાખ નહીં, બે લાખ નહીં, પરંતુ અહીંયા તો એક કરોડ ને અડસઠ લાખ રૂપિયાની અધધધ કહી શકાય તેવી કિંમતની છેતરપિંડી કરી છે. કોને છેતરપિંડી કરી છે તે આવો આપણે જાણીએ. રાજુભાઈ વઘાસિયા, જે રાજુભાઈ વઘાસિયા ખાસ કરીને મજુરા ગેટના તક્ષશિલા એપાર્ટમેન્ટની અંદર રહે છે અને પોતાની પટેલ ઓટો જે સુરત કડોદરા રોડ પરના ઇન્ટરસિટીમાં આવેલી છે તેમની સાથે છેતરપિંડી કરી છે. આવો આપણે મળીએ રાજુભાઈ વઘાસિયા. જી નમસ્કાર રાજુભાઈ, કોને તમારી સાથે છેતરપિંડી કરી છે અને ક્યાં વ્યક્તિ એ રહે છે?
આનું નામ છે રૂબીનાબેન ગફારભાઈ મુલતાની અને જૈનુલ અંસારી.
હમ
આ લોકો જે છે વરિયાળી બજાર, ગુલશન પાર્ક, બી વન છસો ત્રણ નંબરના ફ્લેટમાં બાર મહિના પહેલાં આ લોકોને હું પ્રોપર્ટી બતાવવા ગયો હતો.
હમ
એ પ્રોપર્ટી બતાવવામાં એ સોદો કેન્સલ થયો. કેન્સલ થયા પછી એ લોકો એવું કીધું કે અમે બહુ મોટું મોટું કામકાજ કરીએ છીએ, તો તમારી પાસે એનપીએ પ્રોપર્ટી હોય, કોઈ બીજી અધર પ્રોપર્ટી હોય તો તમે આવો અમારી ઓફિસ પર. ઓફિસ પર ગયા પછી એને સંબંધ કેળવો અને બે ચાર પ્રોપર્ટી અમે એને ડીલ કરવા આપી, પણ કશું એને ડીલ કર્યું નહીં. એમ કરીને પછી એને કોવિડ સેન્ટરના નામે, રેડિયમ સિવર ઇન્જેક્શનના નામે, ઓક્સિજનના નામે, પ્લસ ટ્રસ્ટના નામે કે અમે આટલા આટલા પૈસા અહીંયા અહીંયા અમે ઇન્વેસ્ટ કરીએ છીએ અને બહુ સારું એવું તમને અમે વળતર આપીએ છીએ. એવી રીતના ધીમે ધીમે કરતાં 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 પ્રસંગના નામે, પછી કોઈ ટ્રસ્ટના નામે બધી સામગ્રી બાવીસ લાખ સત્યોતેર હજાર ચારસો રૂપિયાની છૂટક મૂટક સામાન સામગ્રી લઈ લીધી. એના પૈસાની મને બાંહેધરી આપેલી હતી કે તમને આ બધા પૈસા અમે આપી જશું, પણ હજી સુધી એક રૂપિયો બી એને મને આપ્યો નથી. ને એ જેટલો બી સામાન હતો, જે સોના ચાંદીના દાગીના કે જે કંઈ હતું, બેડ હતા, ફર્નિચર હતું, ટીવી હતું, એસી, આ બધી વસ્તુ એને ઘરમાં સિક્યોર કરી લીધી.
એ બધું તમે લઈ દીધું?
હા, ટ્રસ્ટના નામે કે ભાઈ આ કોશિશ ચેરિટેબલ ટ્રસ્ટ, હા, જે અત્યારે અહીંયા હોળી બંગલા પાસે આવેલું છે.
કયું કયું ટ્રસ્ટ? અચ્છા, પછી? હમ
પછી એમ કરતાં કરતાં સારો એવો સંબંધ એને રાખ્યો, એક બે વખત પૈસાની આપલે કરી, લેતી દેતી કરી. એ પછી ધીમે ધીમે કરી લાખ, બે લાખ, ચાર લાખ, પાંચ લાખ, ચાર લાખ, પાંચ લાખ એમ કરીને ઇન્વેસ્ટ કરાવ્યા પ્રોપર્ટીની અંદરમાં, જેમાં અઠ્ઠાણું લાખ રૂપિયા ટોટલ ઇન્વેસ્ટ થયા. બાવીસ લાખ સત્યોતેર હજાર ચારસો રૂપિયા છે એ અલગ છે, જે ટુકડે ટુકડેના જે હું બિલ ચૂકવી રહ્યો છું અત્યારે હાલ.
હમ હમ
અને એની અવેઝમાં મને એને ત્રણ ચેક આપેલા છે, જેમાં એક અઠ્ઠાણું લાખની જે કિંમતનો જે મોટો ચેક છે, જે બહુ ઉઘરાણી કરતા મને એને આપ્યો ને હાલ બાઉન્સ થયો છે અને એકસો આડત્રીસની મેં જોગવાઈ કરેલી છે અને મારો મારો આજે કેસ દાખલ બી થઈ ગયો છે. પણ પછી જ્યારે બહુ ઉઘરાણી કરી પૈસા માટે, તો ત્યારે આ લોકોએ મને અમીષા હોટલના બ્રિજ નીચે બોલાવ્યો કે ભાઈ તમે કેમ ઘડી ઘડી ફોન કરો છો, શું તમે દાદાગીરી કરો છો, તમે અમારી પાસે આક્ષેપ નાખો છો, એમ કરીને ચારથી પાંચ ત્યાં બ્રિજ નીચે માર માર્યો, ચારથી પાંચ મુક્કા માર્યા.
અચ્છા,
જેનુલ અંસારી એને રૂબીનાબેન ગફ્ફારભાઈ મુલતાની, જેનું સીસીટીવી રેકોર્ડિંગ ને લાલ દરવાજા પોલીસ સ્ટેશનમાં મેં એફઆરઆઈ બી કરેલી હતી જેની.
બંને. અચ્છા
ને તે પછી જે કંઈ ચીટિંગ કર્યું છે જે આ લોકોએ, એ એક જ વસ્તુ ચીટિંગ, હર વર્ષે કોઈ પણ એક ક્લાયન્ટને ફસાવવાનો, એની પાસેથી પૈસા આવી જાય, કાંઈ પણ કામ પતી જાય એટલે એવી જ ધમકી આપે કે આવું તમારી ઘરે કહી દઉં તમારી ઘરે, એટલે માણસ ઇજ્જતના માર્યો કંઈ બોલી શકે નહીં.
અચ્છા રાજુભાઈ, કુલ કિંમત કેટલી હશે તમારી સાથે છેતરપિંડીની?
મારે ટોટલ નફા સાથે એક કરોડ ને સડસઠ લાખ રૂપિયા જેવું થાય છે.
અચ્છા, હવે આ બાબતે તમે લાલગેટ પોલીસ સ્ટેશન અન્ય વિસ્તારમાં ફરિયાદ કરી છે?
લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી હતી, પછી એક મહિધરપુરામાં કરેલી હતી, પછી એની ફરિયાદની એક કોપી અહીંયા આવી હતી આપણે અહીંયા વરિયાળી બજાર પોલીસ સ્ટેશન, કે જેની અંદર મારી દફતરે ફાઇલ કરી દેવામાં આવી છે કે જે ચીટિંગનો કેસ છે, જેના મેં બધા બિલ પ્રૂફ બધી વસ્તુના ટોટલ એવિડન્સ રજૂ કર્યા છે, પ્રોમેસરી નોટથી માંડીને ચેકની ડિટેલથી માંડી કઈ રીતના છેતરપિંડીને ક્યાં ક્યાં પૈસાને કઈ કઈ રીતના લીધા, આ બધું મેં કીધેલું હતું, છતાં બી એને ફાઇલ દફતરે કરી દીધી.
હમ અચ્છા, એફઆરઆઈ એકેની થઈ છે ખરી?
એફઆરઆઈ એક થઈ છે જે મારામારીવાળી, આ જે લોકોએ પોલીસે એને એરેસ્ટ કરેલા હતા, બાકી બીજી કોઈ એરેસ્ટ બીજા કોઈ એફઆરઆઈ નથી કરી.
હા, બાકી આ કોઈ એફઆરઆઈ નથી થઈ. શું કારણ હોઈ શકે છે એનું?
મને કારણ એવું હોઈ શકે છે કે બધી જ જગ્યાએ આ રાજકીય ઘરોબો ધરાવે, મોટા મોટા માણસોના બધા ઇવેન્ટના મને ફોટા બતાવેલા હતા, તો જ હું છેતરાણો હોઉં કે ભાઈ સારી વ્યક્તિ છે, મોટા મોટા ઇવેન્ટ કરે છે, મોટું મોટું ઇન્વેસ્ટ કરે છે. પણ એની અંદર મને પાંચ સાત મહિના પહેલાં ખબર પડી ગઈ કે મારી હારે ઘોર ચીટિંગ કરે છે, કેમ કે પૈસા મારા રિફંડ આપતા નહોતા, જે રોકાણના હતા, જે બેન્કિંગના પૈસા હતા, અને રોજ થોડી ઘણી થોડી ઘણી થોડી ઘણી ખબર પડવા પડી આ ચીટિંગ કરે છે મારી જોડે. એટલે મેં ડાયરેક્ટ કેસ કર્યો મહિધરપુરા અને લાલગેટમાં કે ભાઈ હું આવી આવી રીતના ભોગ બનેલો છું, પણ હજી સુધી એ કેસનો કોઈ નિકાલ આવતો નથી. હું કમિશનર કચેરી બી ગયેલો હતો, ત્યાંથી મને ભાવનાબેન પટેલ પાસે મોકલો, ત્યાંથી પાછો મારો આ કેસ ગયો છે અત્યારે લાલગેટ પોલીસ સ્ટેશનની અંદર. હું ન્યાય ઈચ્છું છું ને પ્લસ સાહેબ કે મારા જેવા બીજા બી ચાર જણા છે, આમ તો આઠ છે, પછી ઇજ્જતને મારા જે ચાર છે એ બોલી નથી શકતા, ને જે બીજા ચાર નોકરિયાત જેને નોકરી આપવાના બને છેતરપિંડી કરી છે, ખોટા જૂઠા કો એસએમસીના કોલ લેટર બનાવી આઠ લાખ દસ લાખ પાંચ લાખ આઠ લાખ દસ લાખ પડાવી લીધા છે, જેમાં બે લોકો મારી હારે આવ્યા છે.
આકીબ સાબિરભાઈ અને તોસીફભાઈ જે અપંગ છે, કે જેને ઓલરેડી કેસ કરેલો હતો સૈયદપુરા પમ્પિંગ સ્ટેશનની સામે પોલીસ સ્ટેશનમાં, કે જેમાં રૂબીનાબેન ગફારભાઈ મુલતાનીએ કબૂલ કરેલું હતું કે મારે આ બધા જ પૈસા મારે આ લોકો પાસેથી મેં લીધેલા હતા, મેં અહીંયા છેતરપિંડી કરેલી છે, આ બધા પૈસા મારાથી વપરાઈ ગયેલા છે અને આવી આવી રીતના. તો ત્યારે એવું કીધેલું હતું, તમે જો કાલે પૈસા ના આપો તો પોલીસ સ્ટેશનના પીએસઆઈએ એવું કીધેલું હતું કે ભાઈ હું તમારી માથે કાલને કાલ ગુનો રજીસ્ટર કરી દઈશ. પણ બીજે દિવસે એવું તંત્ર ફરી ગયું કે ડાયરેક્ટ એને સિવિલ ક્વેટર કરી દીધી. તો આનું ગમે એ મોટું પોલીસ સ્ટેશનમાં સેટિંગ હોય, એટલે અમારા જેવા જેના માણસો રહ્યા કે અમે જે ગામમાંથી કોઈ પણ વિશ્વાસ કરીને અમને પૈસા આપતા હોય ને આવા લોકો અમારી હારે ચીટિંગ કરી જાય છે, તો એ ચીટિંગના ભોગ અમે એવો ડેન્જર બન્યા છીએ કે ક્યારેક એવી કન્ડિશન બની જાય છે કે હવે અમારે કદાચ આત્મહત્યા બી કરવી પડે, કેમ કે અમે ગામને સમાજને જવાબ નથી આપી શકતા.
હમ
રોજ કેટલી રોજ કે ઉઘરાણી કરવી, કેટલા પૈસાનું કરવું, છતાં બી અમે ટુકડે ટુકડે બી ગામને પૈસા ચૂકવીએ છીએ. આ લોકો પૈસા આપવામાં સમજતા નથી. ને બધી વસ્તુ જે લઈ ગયેલા છે એ વસ્તુના ટોટલ બિલ અઠ્યાવીસ સાક્ષીઓ બી રજૂ કરેલા છે કે હા ભાઈ અહીંથી આ મેડમ આવ્યા હતા, આ મેડમ અહીંથી સામાન લઈને આ ઘરે મૂક્યો છે, ક્યાં મૂક્યો એ પછી ખબર પડી. એટલે આવી રીતના બહુ મોટે પાયે અમારું ચીટિંગ થયેલું છે.
અચ્છા રાજુભાઈ, તમારી જેવા તમે હમણાં કીધું કે આઠ જણ છે ને ત્યારબાદ ચાર વ્યક્તિઓ બોલવા માટે તૈયાર છે, તો આવી રીતે અન્ય છેતરપિંડીનો ભોગ બન્યા હોય અને તમારી સાથે આવવા માંગતો હોય તેના માટે તમારો કોન્ટેક્ટ નંબર?
મારો કોન્ટેક્ટ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું પચીસ ચાલીસ સિત્તેર. ગમે ત્યારે મને ફોન કરી શકે છે.
મિત્રો, આ હતા રાજુભાઈ વઘાસિયા. તેમનો નંબર ફરી પાછો હું બોલી જાઉં છું. જો આજે બે વ્યક્તિના નામ તેમને લીધેલા છે, જે આક્ષેપ કર્યો રાજુભાઈએ, જેનુલ તેમજ રૂબીના, આ બંને વ્યક્તિએ આ સાથે મળીને છેતરપિંડી કરી છે. રાજુભાઈ વઘાસિયા જે આક્ષેપ કરી રહ્યા છે તે મુજબ, તો આવો કોઈ તમે છેતરપિંડીનો ભોગ બનેલા હો તો એમનો કોન્ટેક્ટ નંબર ફરી પાછો બોલી જાઉં છું, અઠ્ઠાણું અઠ્ઠાણું પચીસ ચાલીસ સિત્તેર, અઠ્ઠાણું અઠ્ઠાણું પચીસ ચાલીસ સિત્તેર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
પચીસ ચાલીસ સિત્તેર.
G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.